Friends, welcome to Meaning in Gujarati channel.
Minimize. Minimize શબ્દનો અર્થ ન્યૂનતમ કરવું, લઘુત્તમ કરવું, બને તેટલું ઘટાડવું, ઓછામાં ઓછું કરવું કે ઘટાડવું થાય છે. Minimize શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We must minimize the risk of infection. એટલે કે આપણે ચેપનું જોખમ ઘટાડવું જોઈએ. એક બીજું ઉદાહરણ જોઈએ. To minimize the risk of burglary, install a good alarm system. અર્થાત ઘરફોડ ચોરીના જોખમને ઘટાડવા માટે એક સારી એલાર્મ સિસ્ટમ લગાવો. એક અન્ય ઉદાહરણ જોઈએ. Wearing sunscreen can minimize the damaging effects of sunlight. એટલે કે સનસ્ક્રીન લગાવવાથી સૂર્યપ્રકાશની નુકસાનકારક અસરો ઘટાડી શકાય છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.